રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા જીરાના ખરે. અમારે જો મોસમ હચવાઈ ગઈ છે, ઢાંકી ઢૂંબીને રાખી દીધી. અટા સુધી કૂતરાએ આના ઉપર ઘમસણિયા દીધા, તાલપત્રી તોડવાની ફૂલ મહેનત કરી લીધી છે. જો અહીંયા બધામાં ગોખા કર્યા છે, કાનો કહેતો જ રજ જોઈ તો બધી પથારી ફેરવી ગઈ.
હમ. હા હા, નવું નવું છે.
હા, નવે નવી તાલપત્રીની દઈ નાખી.
હા,
આપણા રાજુભાઈ આવી ગયા છે. જો કે કીધું તું રાજુભાઈને લ્યો, તો આવી ગયા છે આપણા રાજુભાઈ.
આવી ગયો તો હવે.
હા બોલો હવે, હું બોલો કે
હા, બોલો હવે.
બોલો હવે. હા, જીરા વિશે કેવું થયું જીરું?
જીરું ઠીક થયું નથી થયું?
હા, તારા અંદાજે કેટલું આમ થાય એમ લાગે છે વીઘાની સાઈડે?
ઘણી સાહેબ કઈ આમાં કઈ ખબર ના પડે, આપણે કોઈ દી વાયવાથી ખબર પડે.
વજન ટૂંકમાં અંદાજ હજી પાકો નથી આવતો કે આમાં કેટલું માયું હે.
કેટલા 15-17 બોરા હે કે
19 બોર હે કુડા.
19?
આ તો ઢોરાઈ છે. અને રણછોડભાઈની કોમેન્ટ હતી કે તમારું જીરું બોરામાં ભરાઈ ગયું એટલે એ કે મોસમ ઘેરે આવી ગઈ, ટેન્શન મુક્ત થઈ ગયા ને એને 15 દિવસ સુધી ટૂંકમાં ટેન્શન હે કે અમારે, કેમ કે રણછોડભાઈને જીરું પાછતરું હે અને જીરું બહુ મસ્ત હતું, જો બગડ્યું નહીં હોય તો, અને લગભગ બગડીએ નહીં, વાંધો નહીં આવે.
જીરું તો સારું હે, બહુ મોટો
જીરું હા જોરદાર હે, લાલ નથી થયું, મસ્ત ખિસકોલી કલરનું જીરું હે. કોઈ વેપારી હોય ને લેવું હોય તો કેજો.
9,000 ને
9-10 હજાર અટાણ નથી વેચવું.
વળી ક્યાંક સેમ્પલ લેવા ના આવે નો.
ના ના,
વેપારી માંડવી લેવા આવે ને સેમ્પલ લઈને વયા જાય. એ માંડવીમાં તો વાંધો નહીં, પાછ જીરામાં સેમ્પલ લે તો
2-2 કિલા લઈ જાય સેમ્પલ. જીરાના સેમ્પલ લે તો હુંનું આપણું તોલો એક જાય એવું લાગે.
આપણે બોલવું પડે હો કઈ.
હા હા, બોલાઈ જ જાય કે. અને ઓલા સેમ્પલ સેમ્પલ કરીને એને આખા વરસની શાય હકનું કરી લે ને જીરું,
હા, પોટલી ભરી જાય કે આજ દી સુધી પોટલી ભરી જતા બધા.
પોટલી ભરી જાય. ના, હવે એવું નથી રહ્યું, પેલા જેવું હાવ નથી. માંડવીમાં હજી કરતા હોય કે કાંટો અહીં ના લઈ આવ્યા હોય ને, એની ઓલી કાંટી હોય ઉતારાની, તો લઈ જાય કે સેમ્પલ લેતા જાય ને તો ઉતારો કાઢી એમ.
માંડવીમાં ઠીક કે એને. હા હા.
પણ હવે બહુ ઓછું થઈ ગયું, કાંટી લગભગ બધા આગળ હોય જ, એટલે અહીંયા જ અહીંયા થઈ જાય બધું ચેક. હાલો, પવન નીકળે ને તો અને હે ને આસી આસી ધાર દઈ દઈ તો આમાં કોઈ ઝીણી રજોટ હોય ને એ છૂટી પડી જાય, અને કોઈ મોટું ડાસરું આવ્યું હોય તો એ વીણાઈ જાય. કા
આમાં તો ખાલી ધાર દેવી જોઈએ.
ખાલી ધાર જ દેવી. પછી ઓલા બે બોરા છે ને એમાં થોડોક કચરો વધારે છે.
હા, એમાં વધારે હે, એમાં વધારે દેખાય.
હા, એમાં તમે આમાંથી આમ તો જો અમે ધાર્યું તો એટલું બધું નહીં નીકળે, જો આ ટાઈપનું છે, પણ આમાં કંઈક ઓછું થઈ જાય ટૂંકમાં.
ઓછું તો થઈ જશે.
હા
આ માઈપે વાવડો હે ને તો મોરથી હે ને આને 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 ધાર દઈ દેવાય આ જીરાને.
હા હા હા, એને દઈ દે ને પછી એકણું પીસણું વધીએ ને.
આને ધાર દઈ અને ઘેરે પુગાડી દેવાય.
હા હા
બાકી આ પછી અહીંયા નહીં.
હા, અહીંયાથી ટૂંકમાં હચવાઈ જાય, નિકાલ થઈ જાય.
હા હા, પછી આને તો હાલે એમાં, આને હાટે પેલા દઈ દેવાય આ.
હાલો ભાઈ, તો આપણે બેરલ લઈ આવ્યા છે વાવલવા માટે. ધીરે ધીરે કરી આની બોણી. આમાં જ ભર્યું હે, ચડી જા.
મારે તેવડ નથી હો.
ઝીણકા લોયા તેવા હાટું લઈ આવ્યો તારા હાટું રાજુ. વાવલ વાવલ ભાવડો જાય હે રજિયા.
ક્યાં જાય? આમ જાય.
એમ નથી જતો, કાયદેસર જ છે, ખોટું નહીં બોલવાનું.
ક્યાં જાય?
એ તો ઘુમરાત મારતો હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, કેમ છે તને? તું મજામાં ને?
હા, મજામાં હો.
તો વાંધો નહીં.
શરદી છે થોડી.
હા હા, પેલું ગરાવાળું શું થયું હોય
એ તો મટી જાય ધીરે ધીરે.
એમ ને? ઠીક, મીઠા વાળા કોગરા કરજે.
હા.
આમથી અમારા બોસ આવી ગયા છે. આવો બોસ, આવો. એ બોસ, અરે પણ આ છોકરો બોસ કામનો.
જોઈ લો યાલી.
હા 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 બોસ, હા. તમારી ભાષામાં અમે કંઈ સમજતા નથી, પણ જી તમે કીધું એ સરે માન્ય છે.
ક્યાં ના કે હું એ નથી સમજતો, પણ ક્યાં જાઉં કે હું એ નથી સાંભળતો.
એને જરાક રહેવા દે, એ ભીંજાઈ ગયેલ હે ને. દઈ દે દઈ દે દઈ દે લોહી. અને અહીં હુકાવા દે.
મમ્મી કામ કર્યું.
તે મને ખબર છે ઘણે, પણ આપણે બેને કોઈ કામ જ ના કરવા દઈએ.
મને અંધારું હે ક્યાં દે?
તઈ
તો બીજું લેતો છે.
તને એવા હાટું મૂક્યો તો તું એવું ભેહણ વાળું લઈને આવ્યો હો.
હે?
તને હલામાં લોયા લેવા મૂક્યો તો ચમચી. હાલો ભાઈ, તો હવે જો આવી જ રીતના ફટાફટ વાવલી નાખી. આમાં ઝીણી રજોટ હોય ને એમ તો ઘણી બધી નીકળશે.
હાલો ભાઈ, જો ઘણું બધું વાવલી જ નાખ્યું હે. જીરું હે એટલે ઢેગલી જ દેખાય, કાચું સોનું કહેવાય કાન.
ચાર બોરા ભરેલા, પાંચ મોટો.
હા, એટલે ઢેગલી જ થાય, અમે ગમે એટલા હોય તો.
હા, કાચું સોનું હો, દઈ દેવાય એને.
કાં દહીંને શું કરું?
લીલો લીલો વજન વધારે થાય.
ઠીક, હા, 10,000 લેવો, 10,000.
ઘણા. હા, <laughs> એ તો મારે 20,000 લેવો ઘણા.
હાથી તો રાખી તો આવે કે દઈ દઈ તો આવે 5,000માં.
તો ઓલી માંડવી કાઢી નખાય, સોમાં આમ કેમ કર્યો બધું?
માંડવી તો શું હે બીમાં કાઢવી છે, એને લેવા 2,000.
હે, કાદરી બી માં કાઢ.
કાદરી બીમાં કાઢવી ભાઈ, કાદરી પડી હવે આપણે એમાં 128 મિક્સ છે, કોઈને લેવી હોય તો.
એક તો કોઈ બી માં લે પેલા.
બે એક જ જાત થાય, લાંબો ફેર નથી, એટલે બે અમે ભેળસેળ કરી નાખ્યું હે.
હા, તે તો ભલે ને.
અને 10 વાગી ગયા હે લગભગ, ચા આવવાનો હે તે અમે બેસી ગયા. રાજુભાઈ કે મને આકર વાકર થાય તે રાજુભાઈ વયો ગયો ઘેરે. હાલો ચા પાણી પીને પછી લાગી જાય ને. કાલ અમે ગયા હતા કૃષ્ણગઢ, ચોખેંડે ઘડીક વાર બેઠા હતા.
સોખેંડ વાડું આવે એમાં.
ચોખેંડું 2-3 વાર આડું આવ્યું કા, જવામાં આવે આવવામાં આવે.
એ ના આવે તો લેવું પડે.
હા, બે વાર. હા, ના આવે તો લેવું જ પડે, એમાં હાલે જ નહીં કઈ. હા, એ તો કઠણાઈ હોય અમારે. ભલે ને 8 જ દી થયા હોય ને કદાચ જવું પડે આપણે, તો એ લેવું પડે, એમાં હાલે જ નહીં કઈ.
તો લેવું પડે.
જો સંભાઈ ભેગો ચાય આવી ગઈ,
જય શ્રી કૃષ્ણ. પી લ્યો ચાલ.
એમાં કેવું ના પડે.
ટેકો આવી જાય ને.
હા,
બસ બસ તો કેજો. બસ.
એ સિસ્ટમ નથી ત્યાં તો હજી હશે, મારા આગળ તો મોર નથી. હાલો ભાઈ, તો જો રેડિયા જેવી ચા પીવી હોય તો. એ હું બસ નહીં કે. હાલો પી લઈ બીજું. હું મેં કીધું મોડું મોડું બોલું ને તો બસ ના કેવું પડે, એ વાત મેં વિડીયમ ચાલુ કર્યું.
માખી આવે.
માખી મારી મોર થઈ જાય, ખેતરમાં ભેગી આવે. બોલ, શનિવાર હે,
અને ખાઈ લીધું હે આગળ.
બપોરા કરી લીધા. બપોર થઈ ગયા છે ભાઈ, અમે આવી ગયા 6-7 ગુણી જેટલો વાગ્યો
આયો તઈ હેને બટેકા વઘાર.
મેળ આવી ગયો હે ને. જમાવટ આજ બાયુન પૂનમ છે ને ભાઈ, ફરાર નહીં.
વિરેનભાઈ ફરાર ખાઈ લીધો હે અને અમે આવ્યા બપોરા કરવા. પવન હતો જ નહીં ભાઈ, 6-7 ગુણી જેટલું માંડ વવણાનું, કેમ કે ઘડીક આમથી જીક આવે ઘડીક આમથી જીક આવે, તે કામ આખું ભેહાણ જ થઈ જાય છે. એટલે 6-7 ગુણી ધીરે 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 વાવેલું હે અને હજી ટૂંકમાં 10-11 ગુણી જેવું હે વાવલવાનું. તો હાલો હવે બપોર થઈ ગયા, અમે કરી લઈ બપોર. જલાભાઈને આવે હે ખંજવાર, કપાસિયાની ખંજવાર આવે કે આને?
હા, કપાસિયામાં કેવો આવો?
એને રોટલી કપાસિયાની નથી, સેવની કાલ દેખાડ્યું હતું. કપાસી કે તમારે આવે તો કપાસની, તો કપાસ તો નથી.
કપાસ નથી, કપાસિયાની છે, નકર આંબાના મોર આવ્યા હોય ને તો
એટલે આંબાની હે હો,
આમાં મોરની છે બધી.
આંબાની જેવડી છે પણ હજી મોર એટલા હે નહીં, ન કરતા હું બે હોય ને.
એટલે મોર નથી, પણ ઓલા રૂમમાં જો હું એક દી બેઠી હતી હાવ તોડી જ નાખી મને.
હા હવે તો ખરી એમ તો.
એ ન્યા ઉપરથી આવતી હોય,
હા,
હા હા, એમાંથી આવતી હોય.
ઓલું બધા ઝાડવાન છે ને એમાંથી આવતી હોય.
મસ્ત ગુજરાતી ડીશ આપણી તરેલી રોટલી. ચંપક ચાચા શું ખાવ? ચંપક ચાચા તમે દહીં ને તરેલ રોટલી હે? વાહ બોસ, તમે બોસ બોસ એ બોસ એમ કહેવાય. હાલો બપોરા કરવા. અરે વાહ, તઈ કે ને હમણાં
એને શાક વગરની બોદરી વર્તી નથી, તેલ વાળું ખાવાનું કયું હોય ઓછું. દાલ પીચો છે દે એકદમ મને થઈ ગયું આજ.
બાલ પીછે એવું હોય તો તેલ વાળું.
કાનમાં કઈ સંભળાતું નથી ને આ બધું જો અહીંયા ગાંઠ ઉઠી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફરાર કરવા કયું બા?
એટલે આવ્યો છે ને આમાં ઓલું કે મારે જોઈ, ઓલું કે ઓલું મારે જોઈ, એમાં બધું ભૂલાતું જાય ટૂંકમાં.
હા, બધાને અલગ જ.
હાલો બધા જમવા આવે, ફરાર કરવો છે. ફરાર મલક ના છે, બટેકા મલક છે, આ ઘણ મલક હે કા
ફરાર ને તો કણ હે કે ને
કેવાનો મસાલો ભર્યો છે આમાં? કેવાનો મસાલો ભર્યો?
કે દહીંનો
દહીંનો.
હરખું બોલજો.
તું બોલ પછી હું ચાલુ કરું. આ ચાલુ નથી કઈ કઈ બોલ તો ચાલુ કરું ને.
એમ કહેવાય દહીંનો મસાલો આમાં
હા
ધરાય ઢેફા જેવો થઈને આવ્યો.
પછી કાં તને જવાબ દઈએ.
અય એ પેથા,
આમ ઉપાડી ન ખાય.
હા, એ તને એવા હાટું નોતરું દીધું હે.
હેલો, આપણે ઓલો રસોડું હે ને, એમાં લાડવાનો ખબર હોય તો ડબરો ભર્યો એક.
હા, માયા તે ના ડબરો ડબરો ખોલ નાખે ન પુગાય.
કા
ખાલી મારો હાથ અવળો નથી થયો.
એમ નહીં, તને હે ને તાર મમ્મીને કહેજે તને ખંભે રાખી દે, આમ પકડતો હોય હો. ફોરો હોય લાડવા, મમરાના લાડવા તો જોઈએ ને, ફોરા હોય જ્યાં જીક્યા ના ઉપડે હોય ને તો તાર મમ્મીને કહેજે લેવા લાગે.
તે જીરાનો ઢગલો કરી લીધો ઘરે જ.
મોટો ઢગલો કર્યો.
કાચું હોનું હે ભાઈ, કાચું હોનું.
હો,
5:30 6 જેવો ટાઈમ થયો હે ભાઈ, ને અમે જીરાને હે ને 15 ને 16 ગુણી વાવલી લીધી હે.
હજી બે બોરા રહી ગયા.
બાકી તો કદડો જોઈને હવે કઈ જીગર પડતી નથી ને આ મમરા જેવું છૂટું નહીં પડે.
આને હજી હું તો બધું વાવવું પડશે કે
આનો હજી 7-8 હજાર આનો ભાવ આવશે, નહીં આવે હજી
7-8 હજાર
તો કાકા આ ક્વોલિટી જ છે. આ બિચારા ઓલા હેરવાળા ખાઈ જી ધાણા મસાલા આવે, ધાણા જીરું પાવડર નથી કેતા, એ હજી તો આનાથી વાહેલી ક્વોલિટી આ આવી છે.
એવું હોય. હા બરોબર.
એ લોકોને આ ખાવાનું હોય. આપણે તો આમાંથી કાઢ લે હું 15-20 કિલા જી જો હે હારો હારો ઢગલામાંથી માલ.
હા, ઓલા આગળના અમુક ભૂખ્યું ભરી જાય એમાંથી વાવલતા હોય, એ આ હેરવારે ખાતા હોય.
હા, એ તો ખેડૂત છે ને એ જ કાયદેસર ખાઈ શકે.
એ જ ચોખ્ખું ખાય ને.
મહેનતે કરે ને ખાય ખરે ને. પછી આપણે જઈ વેચાતું લઈને ડાયરેક્ટ પાવડર ત્યાં આપણે ઓલી ભૂકીનો માલ આવે કે સમજ્યા. અમારા જલાભાઈ આવી ગયા છે જો લાડવા લઈને. નહીં જલાભાઈ,
તને તો ડબરો લઈ આવવાનું કીધું તું, તે ડબરો આખો ઉપાડી આવવાનું કીધું
હા, હે ડબરો આખો બધા ભલા જાય આટલું માય.
એટલું માઈ
કે આટલું મારે એકલા ને જો હે.
કે હાલ્યો ઠૂસો કે જા દે ને ઠૂસો એમ કે.
આવી હવે શું અમે તા ઘરે જઈને ખાહું, અમારે નહીં દેખું.
હા હા, ઘેરે તમારે નહીં દે હું કે આ ઠૂસી લ્યો.
આ ચૂસો આલ્યો
ધરો અહીંયા, અહીંયા ધરવું
આલ્યો
અહીંયા ધરવાનું હતું.
દઈ દે તાર પપ્પાને દઈ દે, ભલે ના માર નથી ખાવો, દઈ દે તાર પપ્પાને દઈ દે, માર નથી ખાવો.
આલ્યો આલ્યો.
હવે બેહીને હામું મારે
દેખો,
તું ત્યાં બેસી જા, હામો બેહીને ખા તું અહીંયા.
ના ખાવું નથી, હવે તારે જોવાનું હે ખાલી. હું ખાઉં ને એ જો
બધા એક એક ના.
આપણે ઘેરે જઈને ખાવું, તાર પપ્પાને ખાવા દે.
તમે બધા ઘેરે ખાજો.
તું જો, તું એને સામું જોઈ કેવું ખાય.
મેં કઈ નહીં બધું ખાવું.
એ
એ
જલા કે કે ઠૂસો ઠૂસો કે
આખું પેટ મજા એટલું ખાઈ જાવ.
અલે આ એટલું જવા દે, ઘર ભેગો થઈ જાય.
ખાઈ જાવ ખાઈ જાવ.
મને નથી ખાવા.
કા
બાબાને દઈ દ્યો.
બાપા બાપા યાર થાય રવિવાર નકર મમરા બધા.
બધા
નથી
અરે
ખાવા જ નથી,
હે
તઈ રીતે પીડા હે.
મને એક લાડવો પાડી દ્યો તા.
હા લઈ લે, ખા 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 ખા.
હું તો ડબરાનું કહેતો હતો.
ના મને નથી ભાવે, મેં તો પીડા. સાહેબ જોઈને છોકરાને રાખે, આજ શનિવારે રજા હે નહીં. આજ તો કાના સાહેબે આખું બકાલાનો હવાલો જ સંભાળ લીધો હતો ને બધું નદી નાખ્યું હે.
હા, અડધું તો બપોરે અડધું જાજુ હું જોવા ગઈ હતી.
હા, એ કાનાભાઈ અમારા નવરા હોય ને તો એમાં કામ એમ તે કરી લઈએ પારવા પારવા. આજ તો કેતો હતો આખો દી નેદવામાં ગયો, કાલ લગભગ ભાઈ જલાઈ જાય આખો. અટાણે છોકરા વાહે અડિયું કાઢે છે, જો સાયકલને ધક્કા મારતો જાય. તો ભાઈ હાંજ પડી ગઈ છે ને પૂનમનો ચાંદ જો દેખાય છે.
પછી થઈ જાય.
તું તો જો હામરી હશે લાવી એમ.
તો હામરા જાય બોરો.
અરે હામરી કે એમ થાય કે રાતે કોક જોઈ તો ભૂત જ લાગે. આ વિડીયો જોવા રે બી જાય ભાઈ, અંધારું થઈ ગયું એટલે નકર એમ તો અમારે એ ઉજરાય છે જો
હા
છે ને.
હા, ઉનાળા આવીએ તો હામરા થશે.
એવું છે તો હાલો હવે ભાગી ઘરે. આમ તો આવી ગયા, ભાગવાન ક્યાં દઈ ગયા, બળધુને પાવાના પૂગી ગયા.
ગયા ગયા.
હા બળધુને પાવાના હે. રાજુભાઈ તૈયારી કરતો હશે દૂધ દેવાની. હાલો ભાઈ, તો આપણે નાહી લીધું છે.
ફાઇનલી એવું પડવાની નાવાનું.
હું તને પૂછતો હતો કે હું કાલ નતો નાયો, તો એ કે તમે એવી ભૂલ કરો કોઈ દી. હકીકતમાં હું નહીં નાહ્યો.
લે કેદી નહીં તો ખબર.
પરમદી ફૂકડી હાકી
હા, છોકરી આપી નહીં એમાં જવાનું હતું.
નકર ફૂકડી હાકીને તો નાવું પડે ને, તો અહીંયા પણ હાલી નીકળી છે વિરેન. તારી મમ્મી તો જો હવે હાલી નીકળી. અને અમારો આ લબાડ છે ને ફોન મૂકતો નથી, રાયડું દે ફોન ના જડે ત્યાં સુધી રાયડું દે.
હોકાટા દે, હોકાટા દે. જીએચમાં એટલે ફોન જ સાંભળે.
સાંભળશો અમારું કઈ
હે
કે મારે ફોન જોવો પડે કે
હું તો નહીં ખાઈ.
હું તો નહીં કહું. હા, જીવન ના જવાય, આંખો આપણી હોય ને આખરે અંતરા થઈ ગયું બસ.
ના જોવાય તો હે ને આંધ્રા થઈ જાય. પછી
હાલો હવે વાહ, પૂનમ થઈ જટાણા છોડવાની છે, ભૂખ બહુ લાગી.
વાઈટ જોતી હોય ને બપોરે કેટલા 4 કિલા દાબી ગઈ બટેકા.
બધાય ભૂખ તમે જાણી દો.
હય ગવરતી થારી ભાઈ, હય ગવરતી થારી.
તમે ક્યાં દીધી?
તું કહેતી હતી કે હબાવની થારી ભરીને ખાઈ જોતા તો કોઈને રહેવાય જ નહીં.
હા, બે વાર લીધા.
રહેવાનો મતલબ એમ કે તમારા પેટને ભૂખું રાખો તો કસરત મળે. આ તા બસ ખાવું ખાવું ખાવું, રહેવાનું તો ધર્મમાં લેખે કંઈક ધર્મ થાય. શું ધર્મ થાય?
રે બધી ભાઈ.
હા હા ભાઈ રીએ, પણ એ કસરત હાટું રહેવાનું હોય. હાલો ભાઈ, આજની હાન પડી ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અહીંયા આપણે. હવે જો વાળું કોક દઈ દઈએ તો ખાઈ લે. હજી તો 7:45 થયા છે, તો એક કામ નીકળી જાય ને કરી.
ફ્રીમાં ફ્રી.
ફ્રીમાં ફ્રી ક્યાં હાલ્યું રહે, કામની ત્યાં નથી. આ બધાને કોમેન્ટના જવાબ નથી દેવાતા ભાઈ, બધાને કોમેન્ટના જવાબ દેવા માગું છું. કોઈના સવાલ હશે તો આપણે દઈ જ છે કોમેન્ટમાં જવાબ. અને એક હા યાદ આવી ગયું, મિત આહિરની જે કોમેન્ટ આવે છે, રેગ્યુલર કોમેન્ટ આવે છે, કદાચ આ એક બે દી નથી આવતી, પણ પાછી ભાઈની કોમેન્ટ આવે છે, હીરાભાઈની, કે તમે મારી કોમેન્ટનો જવાબ નથી દીધો એવું મને માન માન વચાણું. તમે ભાઈ છૂટા શબ્દોમાં લખતા જ નથી, બધું એક જ જાહેર ABCDના અક્ષર હોય એટલે એમાં કંઈ ટપો જ નથી પડતો. મને તમારી કોમેન્ટ આમ ટૂંકમાં વાંચવામાં હુચકો નથી પડતો ભાઈ લખ્યું હું ને એ. અમુક કોમેન્ટ માન માન 10 મિનિટ આમ ભેજું મારીને ત્યાં સમજાય, એટલે તમે લખો છૂટા શબ્દોમાં તો સમજાય ભાઈ. કંઈક તમે કંઈક કીધું હે કોમેન્ટ મેં આગળ કરી એનો જવાબ તમે નથી દીધો એવું કંઈક લગભગ તમે કીધું હે, પણ આગળની કોમેન્ટમાં હું લખ્યું હોય કદાચ મને ના સમજાણું હોય તો જવાબ ના દીધો હોય. તો તમે કોમેન્ટ કરો એ ગમે હે બહુ, પણ તમે કોમેન્ટ છૂટા છૂટા શબ્દોમાં જેમ આપણે પરફેક્ટ શબ્દ હોય એમ લખો ને તો સમજાય. ગુજરાતીમાં આવડે તો ગુજરાતીમાં લખો તો હજી કંઈક ટપો પડવો હોય તો પડે, પણ આ તો ABCDના એક ધારા અક્ષર હોય 200 300, તો એમાં મારે શું સમજવું એમ. એટલે કદાચ તમારો જવાબ તમને નહીં મળ્યો હોય તો સોરી. તમારે કોઈને સવાલ હોય તો કહેજો. આ બધા મારા કાગળિયા છે કે વિરેન
હા, આમાંથી જે નાખી દેવાના હોય ને એમાં નાખીએ કરી દેવાના.
એ નાખવા નથી, ભલે ને રહેવું બાપા, તને શું નડે?
પણ જે ના જોતા હોય એ તો કમસે કમ કાઢી નાખે ને. હા.
તારે કંઈ ફર્નિચર,
એ બધું મરચી જ રહે.
આ કાગળિયા છે ને લગભગ કામના નથી. જો તારે કંઈ ફર્નિચર કરાવવું હોય તો આ કાર્ડ તારું હોય,
હા, તો કરાવીએ ગયો.
એ કાર્ડ લેતી જાય, એ કાર્ડ લેતી જાય ને તારે થઈ જાય.
ઓર્ડર દી આવો. હાલો હાલો, તો ઓર્ડર દી આવો. જો એક આ સોફા જોઈ, એક આ ડાઇનિંગ ટેબલ જોઈ.
હાલ તને ડાઇનિંગ ટેબલ જ છે અહીંયા. એક ભાઈ
તારે કઈ ફર્નિચર કરાવવા તો એ કાર્ડ મારા આવશો મને, અને તમે કઈ કરાવી તો દેવાના હોવ.
વોડાફોનનું કાર્ડ લીધું, આમ નામ છે, હજી આનું મુહૂર્ત નથી કર્યું અને કેટલા વર્ષ નીકળી ગયા છે હવે.
હા,
ઈ ઝેરોક્ષ છે, એ વળી ક્યાંય પધરાવે ને એમ કે એ બધું કામનું હોય, એટલે રોગું ના રાખ્યું હોય.
ઈ તો મેં એમ તો ભણલ હમ, પણ ના જોતી વસ્તુ તો હે ને ના.
હાલો ભાઈ, તો અમારી કથા તો હેલી રહે. આવી કથા પછી કંઈક કંઈક વધી જાય, પછી અમે વિડીયાને ત્યાંથી બ્રેક મારી દે. હાલો, વ્યારું પાણી થઈ જાય છે. હમણાં રાધુ બનાવે છે રોટલા, થઈ જાય એટલે વ્યારું પાણી કરી લઈ, પછી કરી વિડીયાને એડિટ. તો હાલો, આજનો વિડીયો અહીંયા રાખી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.